Thank you લક્ષ્મણભાઈને ઉંદરાની બધી દીકરીઓ જે આવી છે એમને બી હોકી શીખવા મળે.
તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો સવારે 5 વાગે અમારા ગામથી નીકળ્યા હતા, અત્યારે ઊંઝા પહોંચ્યા છીએ. અને મારી પાછળ એક ગાડી પડી, એક ગાડી બેગવાળી ગાડીની પાછળ પડી છે. અત્યારે બધા ઊંઝા પહોંચ્યા છીએ અને ગાડીને ભૂખ લાગી હતી એટલે એની વ્યવસ્થા માટે ઊભા રહ્યા છીએ, એટલે કે ગેસ પુરાવા માટે. અને મારી પાછળ બધા જે આપણી પ્લેયર છે બધી ફ્રેશ થઈ રહી છે, હાથ પગને મોઢું ને એવું ધોઈ રહે. બહુ ઠંડી છે. આમ તો વહેલા 4:30 વાગે નીકળવાનું હતું, પરંતુ અમારી એક પ્લેયર છે એ ઊંઘી ગઈ હતી એટલે બહુ મોડા મોડા આવી હતી. 1 કલાક એને લેટ કરાવી, બધાની રાહ જોઈને ઊભા હતા. હવે ફટાફટ આગળ જઈને કંઈક ચા પાણીનો નાસ્તો એવું કરાવીએ અને પછી નીકળીએ આપણે અમદાવાદ. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે થોડી બહુ ઠંડી છે, તો હવે વચ્ચે અહીંયા રોકાણા 4-5 મિનિટ રેસ્ટ લીધો છે. ગાડીના ડ્રાઈવર કોણ કોણ છે, પાયલોટ કોણ કોણ છે એ તમને હું બતાવું છું. તો એક ગાડી આ છે અમારી, અમારે ટીકાભાઈ, કેમ છો? Good morning. સવારના 4 વાગ્યાના બધાની રાહ જોઈને બેઠા હતા. અને એના પેસેન્જર, આ ગાડીના પેસેન્જર આ બાજુ આવે છે, અમારી ગાડીમાં બીજા પેસેન્જર છે, આ બાજુ બધા બડા બડા મોટા મોટા પેસેન્જર છે. ઓય, તકલીફ નથી પડી ને અંદર? કોમલ જગ્યા હતી? જો તમારી ગાડીમાં કોઈ ઉલટી વાળું નહીં? અમારે તો ચાલુ જ છે નોન સ્ટોપ. એક ગાડી અમારી આ પડી અને ડ્રાઈવર દીનાભાઈ દેખાતા નથી, કદાચ ફ્રેશ થવા માટે ગયા છે. અને એના પેસેન્જર આ સામે ઊભા, નાના નાના. હા, અમારે દીનુભાઈ આવી ગયા પાયલોટ. અમે બધા આ ગાડીમાં છીએ અને એ બધા જે મોટા પ્લેયર છે હાઈસ્કૂલ અને કોલેજવાળા આ ગાડીમાં છે. અને અમારા પેસેન્જર તમે જુઓ, નાના નાના ટબુડા બધાય. તો જો અમારી ગાડીના પેસેન્જર આવી ગયા છે. ચલો એમનું કટલું બંધ કરો. હા, પછી આ બાજુ અમારા સીમાબેન બેઠા છે, અમારા મેનેજર સીમાબેન, અને વચ્ચે પણ છે.
તો ફિલહાલ અમે અત્યારે પહોંચ્યા છીએ છત્રાલ અને એક હોટલની આગળ ચા પીવા માટે રોકાણા છીએ. મારી પાછળ આખી ટીમ જો થોડો નાસ્તો કરે છે, બધાને ભૂખ લાગી છે, કેમ કે સવારે કેટલાક ઘેરથી ચા પીધા વગર આવ્યા છે, કેટલાક પીને આવ્યા હતા. તો બધા નાસ્તો કરવા માટે બેઠા છીએ અને મારી પાછળ હાઈવે. હા, બિસ્કિટ ખાઈએ આપણે. સંગીતાબેન અમારે ચા પીધા વગર આવ્યા, બરાબર બિસ્કિટ ખાતા હતા અને ખબર પડી કે મારો વિડીયો બને છે એટલે શરમાઈ ગયા. અને મોઢાની અંદર બિસ્કિટ છે પણ મોઢું બંધ કરી દીધું છે જુઓ. અને પાછળ પણ હજુ વિતરણ ચાલુ છે. મસ્ત સરસ મજાના બિસ્કિટ લઈ આપ્યા છે બધાને. તો ફટાફટ નાસ્તો કરી અને નીકળીએ. ફટાફટ આપણા જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચી જઈએ. સામે બે ગાડી ઊભી છે આપણી. આ બાજુ બધા બેઠા છે અને ઊભા છે અને એમ કરી નાસ્તો કરે છે. તો ફાઇનલી મિત્રો, જો જ્યાં અમારે જવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ, લોયલા. તો અમારી બંને ટીમો બંને ગાડીમાંથી હવે નીચે ઉતરે છે. હવે બેગ એને બધું અંદર બેગ અને બધું લઈ જે સામે ગેટ છે મારી પાસે એની અંદર જવાનું છે. ગાડી અહીંયા ઊભી રહેશે. તો બધા પોતાનો સામાન લે છે હવે. તો હવે થોડી જ વારમાં આપણે અંદર પહોંચીએ. મોર્નિંગ સર, અમારા સર સાથે પહોંચી ગયા છીએ અમે અહીંયા. અત્યારે હાલ સર, શું આપણો પ્રોગ્રામ છે 2 દિવસનો, ખાલી શોર્ટમાં મને કહી દો.
ગઈકાલે તો આપણે કોચિસ માટે અને કોચિસ માટે ક્લાસરૂમ સેશન હતા અને 184 પ્લેયર્સ આવ્યા હતા અલગ અલગ વિવિધ જગ્યાથી. આજે ઉંદરાથી જે પ્લેયર્સ આવ્યા છે બીજા 30 જણા, એટલે સંખ્યા આજે વધીને 200 સુધી થઈ ગઈ છે ખેલાડી અને કોચ સાથે. અત્યારે સવારે જે કોચના સેશન કરવાના છે, અમે કોચને ડ્રીલ્સ અને સ્કિલ શીખવાડવામાં આવશે. નેધરલેન્ડના કોચ આવ્યા છે એમના દ્વારા. અને એના પછી બાળકોનું સેશન ચાલુ થશે જે 12 વાગ્યા સુધી રહેશે. 12 વાગે ભોજનનો સમારંભ થશે અને ભોજન પછી ફરી કલાક પછી આરામ પછી પ્રેક્ટિસ અને 4 વાગે આપણે સમાપન કરીશું, જેની અંદર સર્ટિફિકેટ્સનું વિતરણ અને પછી સર્ટિફિકેટ્સ આપ્યા પછી જે જુનિયર ખેલાડીઓ છે, જે નાની નાની દીકરીઓ છે, એમને બધાને હોકી સ્ટિક્સ આપીશું. દરેક ક્લબમાંથી 5 જણાને સિલેક્ટ કરેલા છે અને એ 5 જણને સ્ટિક્સ, એમને વધારે પ્રોત્સાહન મળે એટલે બહેનોને સ્ટિકો આપવાના છે. અને બૌલેન્ડર ફાઉન્ડેશન તરફથી અને રે ઓફ લાઇટ તરફથી આ આયોજન કર્યું છે. Let us see what is happening good. So wish you all the best અને thank you લક્ષ્મણભાઈને ઉંદરાની બધી દીકરીઓ જે આવી છે એમને બી હોકી શીખવા મળે અને હું લક્ષ્મણભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો thank you સરનો ખૂબ ખૂબ આભાર, જબરજસ્ત અમારું સ્વાગત કર્યું છે અહીંયા. અને હું જેવો આવ્યો ત્યારે સીધો જ મને ગ્રાઉન્ડમાં બોલાવી લીધો છે, કેમ કે અત્યારે કોચિસની તાલીમ ચાલે છે. તમે મારી પાછળ બે ડચ કોચ છે એ તાલીમ આપી રહ્યા છે, તો હું પણ હવે એમની સાથે જોડાઈ જાઉં. મારે ટી શર્ટ હજુ ચેન્જ કરવાનું છે તો કરી લઉં છું. તો જો હું પણ ચેન્જ થઈ ગયો, મેં પણ ટી શર્ટ ચેન્જ કરી લીધું, તમને આગળ વાત કરી હતી એમ. અને મારી પાછળ જો આપણી પ્લેયર એ સાઈડ છે અને કેટલી બધી પ્લેયર આવી, લગભગ સર કહેતા હતા કે 250 જેટલી પ્લેયરો અહીંયા તાલીમ લેવા માટે આવી છે. અને તાલીમ કોણ આપે છે એ તમને હવે બતાડું.
Make big circle. Okay now बेटा, सर्कल बना लो पूरा और थोड़ा दूर दूर और हर एक के बीच में 1 आर्म डिस्टेंस एक लिए होना चाहिए। और हाँ बेटा, 1 आर्म या 2 आर्म से दूर खड़े रहो। 6, 7, 8, 9. Start jumping jack. Start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Push up. 7, 8, 9. Now, knee up. Come on, quick. Quick, quick, quick.
તો જો મિત્રો, મારા ભાગમાં બોયઝનું ગ્રુપ આવ્યું છે. આ બધા બોયઝને, આ છોકરાઓને આજે મારે પ્રેક્ટિસ કરાવવાની છે. ભાઈ, તૈયાર ને બધા? જો પહેલી વાર છોકરાઓને પ્રેક્ટિસ કરાવું છું આજે. તો જોઈએ, હજુ પાછળ પણ બધાને અલગ અલગ કોચોને અલગ અલગ ગ્રુપ આપી દીધા છે. તો જોઈએ આપણે હવે. તો જો મિત્રો, સવારથી જ્યારથી આવ્યા હતા ત્યારથી બસ મેં એટલે ચા નાસ્તો કર્યો છે અને અહીંયા ડ્યુટી ઉપર લગાયા હતા. એ બરાબર અત્યારે વાગ્યા છે 12 અને મારી પાછળ તમે જો કેટલા બધા ખેલાડી અહીંયા તાલીમ લેવા માટે આવ્યા છે. અને નેધરલેન્ડથી પણ જે તમે ફોટોમાં જોઈ રહ્યા છો તે કોચિસ લોકો અહીંયા સરસ મજાની પ્રેક્ટિસ કરાવે છે. આપણી ખેલાડી બહેનોને પણ બહુ મજા આવી. અત્યારે બધા થોડો રેસ્ટ લે છે અને આ બાજુ બોયઝ લોકોની હવે મેચ થાય છે. તો હવે જોઈએ આપણે થોડી મેચ અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે તમને.
Good job.
ઓ યાર, માઇકલ પોલ સર આપણે ત્યાં આવતા હતા, ત્યાં આપણે એમને જમવાની વ્યવસ્થા કરતા હતા. આજે અહીંયા જે પ્લેયર્સ છે એમના માટે કોઈના માટે વ્યવસ્થા નથી, પરંતુ આપણા સરે આપણી જે પ્લેયર અમે લઈને આવ્યા, પૂરા 26 છોકરી છે આપણી બહેનો, બધી માટે જમવાની વ્યવસ્થા કરી છે અને બહારથી હોટલમાંથી ડીશ મંગાવી છે. કેવી રીતના છે એ હું તમને બતાડું છું. તો પહેલાં તો સરનો ખૂબ ખૂબ આભાર. અત્યારે બધા એમના જે પ્લેયરો છે એ જુઓ કેટલી બધી સેવા કરે છે. એક એક ડીશ લઈ અને બધા આપણી જે બહેનો છે એમને બધાને આપે છે. તમે મારી પાછળ જુઓ અને ડીશ કેવી છે એ તમને હવે બતાડું. તો જો બધા જમવા માટે બેસી ગયા છે અને કેવી ડીશ છે એ તમે જુઓ. હવે પેક જ છે આખી ડીશ. હા, રોટલી છે, રોટલી પણ પેક જ છે. તો બધાને જમવા બેસાડી દીધા ગ્રાઉન્ડમાં જ. અહીંયા તમે જુઓ, બધા લાઈનમાં બેઠા છે.
જો બાળકોને અત્યારે ગ્રાઉન્ડ ઉપર છોડી અને અમે જે કોચિસ લોકો છે મારી પાછળ તમે જુઓ, એમાં એક આપણા ભારતના ઇન્ટરનેશનલ પ્લેયર પણ છે અને બે જે ડચ કોચ છે નેધરલેન્ડથી આવ્યા છે. અત્યારે ક્લાસરૂમ સેશન છે, તો હવે ચાલુ થાય છે. કઈ રીતના ક્લાસરૂમનું સેશન કરવાનું છે તમે વિડીયોમાં જુઓ હવે આગળ. જે ક્લાસરૂમનું સેશન હતો એ પતી ગયો છે. હવે ગ્રાઉન્ડમાં ફની ગેમ રમાડવાની છે અલગ અલગ ગ્રુપમાં. તો બધા જે કોચિસ લોકો છે અલગ અલગ ગ્રુપમાં બધાની અલગ અલગ ટીમોને વારાફરતી ફની ગેમ રમાડશે. 1 કલાકનો ટાઈમ છે, 1 કલાકમાં બધું પૂરું કરવાનું છે. મારી પાસે તમે લાઇનઅપ જોઈ શકો છો બધાનું. હવે ફટાફટ ગ્રુપ પાડીએ, ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે. તો જો મારી પાછળ બધા ગોઠવાઈ ગયા છે. હવે ઇનામ વિતરણની તૈયારી કરી રહ્યા છીએ અને પાછળ તમે જુઓ, મને મારા સર બોલાવે છે તો હું થોડો આગળ જઈએ, પછી આપણે વાત કરીએ. બોલો કરણભાઈ.
સર બોલાવે છે તમને.
જો મારા પરમ મિત્ર કરણભાઈ કે રોશનભાઈ બધા સાથે મળીને બહુ આજે કામ કર્યું, બહુ મજા આવી.
રોશનભાઈ.
અને પછી આપણે વાત કરીએ આગળ, અત્યારે થોડા ઉતાવળમાં છીએ. હાલો, આ કાગળ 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 કાગળ.
Can anyone sing a song or do a trick? Can do anything?
તો ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ પતી ગયો છે. હવે ખાલી બસ અમારા બધાના સર્ટિફિકેટ લેવાના છે. અને આજે એટલો બધો થાક લાગ્યો છે યાર, બોલી બોલીને ગળું પણ બેસી ગયું છે. અમારી બધી ખેલાડી બહેનો હવે તૈયાર થઈ રહી, બેગો બેગો ભરે છે, હજુ ક્યાંક ફરવા જશે. વિડીયો કેટલો લાંબો થાય છે મને ખબર નથી, પરંતુ તમે અંત સુધી જોજો. મજા આવે તો લાઈક કરજો, ના આવે તો નહીં કરતા. તો જો અમારી ગાડીમાં અમારા બધા પેસેન્જર આવી ગયા. પાછળ કેમ છો પેસેન્જર? મજામાં ને? તો હું આગળ બેઠો છું, મારી બાજુમાં જયશ્રીબેન બેઠા છે. અને હવે ડ્રાઈવર સાહેબ આવે એટલે ઘેર નીકળવાનું છે. તો ચલો વિડીયોને કરીએ અહીંયા પૂરો. ફરી મળીશું તમને નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.